જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં હશો? યુટ્યુબ ફેમિલી, જય માતાજી. અત્યારે રાતના વાગી ગયા છે બાર અને આપણે સભી વાડીએ. અત્યારે વરસાદ અત્યારે ઝરમર ચાલુ છે, હવે વરસાદ રહેતો નથી અને આપણે સિંગ ખેંચવાની છે હજી. હવે વરસાદ રહેતો થશે. અત્યારે ચાલુ જ છે, જોઈ શકો છો તમે. અને હું પણ આજે રાત્રે વાડીએ આવ્યો છું, કારણ કે કામ હતું તે આવવું પડ્યું હતું. આપણને નીંદર આવતી નથી તો હું કહું લાવો ને એક મિની બ્લોગ બનાવી નાખીએ કે વાડીએ સેવી આજે રાત્રે. અને આજે આઠમું નોરતું છે ગામમાં, અમારા ગામમાં નવરાત્રિ રમે છે, એટલે તો અવાજ તો આવે છે, એટલે નીંદર આવતી નથી. તમે જોઈ શકો છો આપણી વાડી આ. જય માતાજી મિત્રોને તો.